જિંદગી બહુ જ આપણી નાની છે, માટે કોઈની સાથે આપણા સંબંધ સારા હોય તો મિત્ર પ્રેમથી જ વાત કરી લો ને. કોઈ નારાજ છે તો હસીને માફ કરી દો, કેમ કે આજે આપણે જીવતા છીએ તો કાલના આપણા ઠેકાણા નથી. માટે પ્રેમ ભાવથી જીવી લો. હર હર મહાદેવ. જય શેણલમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ અને જય સિકોતરમાં.